દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. તો મિત્રો, હું વાત કરી રહ્યો છું પિનવોર્મની. પિનવોર્મ કહેવાય ને, સૂત્રકૃમિ કહેવાય. કૃમિ તો ખરા, પણ સૂત્રકૃમિ બહુ જિદ્દી હોય છે. એના ઔષધિઓ માટેના રેફરન્સ લઈને વાત કરું છું. સૂત્રકૃમિમાં માદા જે કૃમિ હોય છે એ રાત્રે સૂઈ ગયાના બેથી ત્રણ કલાક પછીને ગુદાની બહારના ભાગે ઈંડા મૂકવા આવે છે, એટલે ગુદાના બહારની ભાગમાં સળવળાટ થાય છે અને જેને પણ આ તકલીફ હોય એને ગુદા પર ખૂબ ખંજવાળ આવે છે. એવી વ્યક્તિને ઊંઘમાં મોઢામાંથી લાળ પડે છે, એવી વ્યક્તિને પગ ચૂસાય છે, થાકી જવાય છે, ક્યારેક બાળકો હોય તો પથારીમાં પેશાબ પણ કરી નાખે છે. પરંતુ અત્યારે મેં જે સરખામણી કરીને ઉદાહરણ આપ્યું એ હું તમને ગાજરના રેફરન્સમાં કહેવા માગું છું. સૂત્રકૃમિની જે પિનવોર્મની ઔષધિઓ છે એમાં ગાજર જે છે સર્વશ્રેષ્ઠ છે. રોજ સવારે ખાલી પેટે જો સો ગ્રામ જેટલા બાફેલા ગાજર ચાવી ચાવીને ખાવામાં આવે પંદર દિવસથી એક મહિના માટે, તો ગાજર અહીંયા ઔષધિ રૂપે કામ કરે છે. ગાજરના ઘણા બધા ઉપયોગો હું આવનારા એપિસોડમાં તમને સમજાવીશ કે જે પેલી સ્ત્રીની સરખામણી કરેલી, પત્ની હોય કે માતા હોય કે પુત્રી હોય, એવી સરખામણી કરેલી. એ રીતે ગાજર જો એકલા બાફેલા લેવામાં આવે સવારે, એ બી નરણા કોઠે, નાસ્તા પછી લઈ જાઓ કે જમ્યા પછી લો તો એ ફાઇબર્સ તરીકે કામ કરશે. પણ અહીંયા એ બાફેલા ગાજર નરના કોઠે સો ગ્રામ જેટલા ચાવી ચાવીને ખાવામાં આવે તો ઔષધિ તરીકે કામ કરશે. એટલા માટે મિત્રો, તમે આ રીતનો એક મહિના માટે પ્રયોગ કરી જુઓ તો તમને જે જિદ્દી કૃમિ છે, વર્ષોથી પેટમાં રહેતા હોય, એ બધાનો નિકાલ થઈ જશે, કારણ કે ગાજર અહીંયા અલગ રૂપે પ્રયોજિત થઈને પેટમાં ફાયદા કરશે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના એપિસોડના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ. નમસ્તે.